દેશને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર કોંગ્રેસ પાર્ટીની વર્ષ 1885માં 28 ડિસેમ્બરના રોજ સ્થાપના થઈ હતી, ત્યારે આજે કોંગ્રેસ પાર્ટીના 141મા સ્થાપના દિવસની ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આજે 28 ડિસેમ્બરના રોજ 141મો કોંગ્રેસ પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે કોંગ્રેસના સ્થાપના દિવસની ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજનું આરોહણ કરાયું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. વર્ષ 1885ની 28 ડિસેમ્બરના રોજ મુંબઈમાં ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત કોલેજ ખાતે કોંગ્રેસ પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસ પક્ષના પ્રથમ પ્રમુખ કોલકાતાના વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. આ સાથે જ સ્થાપક સભ્યોમાં એક રિટાયર્ડ અંગ્રેજ અધિકારી એ એ હ્યુમ પણ ઉપલબ્ધ હતા.
રાષ્ટ્રીય કોંગ્રેસના જે 141મા સ્થાપના દિવસે ભરૂચ જિલ્લા તેમજ ગુજરાતવાસીઓ અને હિન્દુસ્તાનવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. 1885માં જે સ્થાપના થઈ, આજે 141 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે 141 સ્થાપના દિવસ છે, ત્યારે હું બધાને શુભેચ્છા પાઠવું છું. કોંગ્રેસનું યોગદાન આઝાદીથી લઈ, આ દેશના બંધારણને અમલ કરવાથી લઈ અને સોય પણ નથી બનતી તે હિન્દુસ્તાનને આજે વિકાસની ફલક પર લઈ જનાર માત્ર કોંગ્રેસ પાર્ટી છે. ત્યારે એ સ્થાપના દિવસના દિવસે એ પાર્ટીનો હું સભ્ય છે એનો મને ખૂબ ગર્વ છે કે કોંગ્રેસ પાર્ટી જે આઝાદીમાં આ હિન્દુસ્તાનને આઝાદ કરવામાં ખૂબ મોટો રોલ છે, એ પાર્ટીનો સભ્ય છું. સ્વતંત્રતા, લોકશાહી બચાવવામાં અને સર્વધર્મ સમભાવમાં માનનારી પાર્ટીનો સભ્ય છું, એનો મને ગર્વ છે.